મહુવાના ગ્રામીણ વિસ્તારમાં બે સગીર ઉપર દુષ્કર્મ કરનાર આરોપીને આજીવન કેદની સજા. મહુવા ગ્રામીણ વિસ્તારમાં બે સગીર ઉપર 54 વર્ષીય વૃદ્ધિ કરેલા દુષ્કર્મના આરોપીને સજા સંભળાવવામાં આવી છે. આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. દુષ્કર્મના આરોપીને મહુવા કોર્ટમાં આજીવન કેદની સજા અને બંનેને 4-4 લાખ રૂપિયા વળતર આપવા હુકમ કર્યા. આરોપી ગોલણભાઈ ચિત્થરભાઈ મકવાણા, ઉંમર વર્ષ 55 ને આજીવન કેદની સજા. વર્ષ 2024ના ફેબ્રુઆરી માસમાં 13 અને 15 વર્ષની સગીર ઉપર બળાત્કાર કર્યો હતો. સરકારી વકીલની ધારદાર રજૂઆત અને દલીલ કરતા આરોપીને સજા ફટકારી.
મારું નામ કમલેશભાઈ કેસરી છે. હું Mahuva Additional District and Sessions કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. મહુવા તાલુકાના મહુવા ગ્રામ્ય વિસ્તારમાં એક વૃદ્ધ, જેની ઉંમર 55 વર્ષ, નામે ગોલણભાઈ ચિત્થરભાઈ મકવાણા, જેઓએ સને 2024માં ફેબ્રુઆરી માસમાં પોતાના ઘરે સગીરા ભોગ બનનારની એક નંબરની ઉંમર 13 વર્ષ અને ભોગ બનનાર બે નંબરની ઉંમર 15 વર્ષને પોતાના ઘરે બોલાવીને વારાફરતી બંને બહેનો ઉપર દુષ્કર્મ આચરેલ અને જે દુષ્કર્મ આચરતી વખતે તેણે વિડીયો પણ બનાવેલ હતો, જેની ફરિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન મહુવામાં નોંધાતા સદર ગુના એડિશનલ ડિસ્ટ્રિક્ટ COURT મહુવામાં ચાલી જતા એ એસ પાટીલ સાહેબે સરકાર તરફેના પડેલા મૌખિક પુરાવા 17 અને લેખિત પુરાવા 53નો યોગ્ય મૂલ્યાંકન કરીને આજરોજ આરોપી ગોલણભાઈ ચિત્થરભાઈ, ઉંમર વર્ષ 55ને જીવે ત્યાં સુધી, એટલે નૈસર્ગિક મૃત્યુ થાય ત્યાં સુધીની સજા ફટકારેલ છે અને બંને ભોગ બનનાર દીકરીઓને 4-4 લાખ રૂપિયા પુનઃવસન માટે વળતરનો હુકમ કરેલ છે.